હેલો ગાઈસ, કેમ છો? તો ફરી સ્વાગત છે મારા મિની વ્લોગમાં આફ્ટર અ લોંગ ટાઈમ. સવાર સવારમાં પ્રતાપને ફોન કરી દીધો કે ફટાફટથી મને લઈ જાઓ, કેમ કે મારે જવાનું હતું સલૂને. તો એ મને લેવા આવી ગયા અને પછી અમે પહોંચી ગયા સલૂને, કેમ કે મારે કરવાનું હતું પેડિક્યોર, વેક્સિંગ ને ફેશિયલ ને બધું. શું કામ ખબર છે? કેમ કે મારા હતા કંકુ પગલાં. અને હજી મારી ટ્રીટમેન્ટ તો ખતમ થઈ નથી ત્યાં આવી ગઈ મારી બેન. આ જો પ્રતાપ છે ને એમનું હેર વોશ કરતા હતા ને પછી એને કરવાનું હતું હેર કટ. પછી હું આવી ગઈ સીધી ઘરે અને મહેંદી મૂકવાનું સ્ટાર્ટ કરી દીધું. લેગમાં તો થઈ ગઈ હતી અને હેન્ડ એક બાકી હતો. જો કેટલી મસ્ત મહેંદી મૂકી છે ને. મહેંદી મને બહુ ગમે, પણ યાર મહેંદી મુકાવા બેઠું રહેવું પડે ને એટલો કંટાળો આવે કે શું કહું. અને ફાઇનલી મારી મહેંદી કમ્પ્લીટ થઈ ગઈ છે. ત્યારબાદ અમે સીધા જ નીકળી ગયા અમારા કપડાના સિલેક્શન માટે. મારી બેનને સાથે લેતી ગઈ હતી. મેં કીધું તું આ ટ્રાય કર ને તો મને આઈડિયા આવે કે મારે શું પહેરવું. પછી અમે ફટાફટથી કપડાનું સિલેક્શન કરી અને નીકળી ગઈ પાછી સલૂને જવા, કેમ કે મારે નેલ્સ કરવાના બાકી હતા. કે આઉટફિટ ડિસાઇડ થાય તો આઈડિયા આવે ને કે કેવા નેલ આર્ટ કરવા. પછી શું, હેન્ડમાં ખતમ થઈ ગયા હતા અને લેગમાં થોડુંક બાકી હતું. ફટાફટથી નેલ આર્ટ ખતમ કરીને હું વહી ગઈ ઘરે. પછી થઈ ગઈ ફ્રેશ અને આ જો મારા લેગ કેવા લાગતા હતા, નવી નવેલી દુલ્હન જેવી ફિલિંગ આવતી હતી મને. પછી રાતના ત્રણ વાગે અમે લોકો રાજકોટથી નીકળી ગયા છીએ પ્રતાપના ગામડે જવા માટે, કેમ કે રાજકોટથી એનું ગામ ઘણું દૂર છે. તો પાર્ટ ટુ માટે વેઇટ કરજો. મળીએ ત્યાંના નવા મિની બ્લોગમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય.